ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું આશા રાખીશ કે બધા મજામાં છો અને મજામાં જ રહો. તો ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગની અંદર. તો આજે આપણે વરાણા ગામથી નીકળ્યા પછી આપણને યાદ આવ્યું કે આપણે બ્લોગ હજુ શરૂ નથી કર્યો, તો અહીંયાથી આપણે બ્લોગને ચાલુ કરીએ છીએ. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ રાધનપુર. રાધનપુર આપણે કોલેજનું નાનકડું કામ છે, તો નાનકડું તો ના કહેવાય, આપણે એડમિશન ત્યાંથી રદ કરાવવાનું છે ને અમારા અહીંયા બાસ્પા ગામ આવ્યું છે, ત્યાં એક કોલેજ છે, ત્યાં આપણે એડમિશન લેવાનું છે. કેમ કે હું ડ્યુટી પર હોઉં, હું આવું નાના ને બધું દૂર પડી જાય, એટલા માટે આપણે બાસ્પા જ એડમિશન કરાવી દઈએ એટલે કોઈ વાંધો ના રહે. અને આજે લગભગ આપણું એનસીસીનું સર્ટિફિકેટ પણ મળી જશે, તો એ પણ લેવાનું છે. તો ચલો નીકળીએ. બાકી જુઓ, વરસાદી વાતાવરણ છે, વરસાદ ના પડે તો બહુ સારું કહેવાય, બાકી ઉપરવાળાની મરજી. તો ચલો હવે નીકળીએ આપણે રાધનપુર સાઈડ. તો ચલો તમને રાધનપુર મળીએ. એ પહેલાં આને પેટનો ખાડો પૂરવો પડશે, તો એ પુરાઈ દઈએ. બાકી બન્યા રહો વ્લોગ સાથે, મજા આવશે. ચલો રાધનપુર બતાવું તમને, ના જોયું એમને ફરીવાર બતાવું, અને જે જૂના વ્લોગ જોતા હશે એમને રાધનપુરની ખબર જ છે, તો એમને પણ બતાવી દઈએ. ચલો નીકળીએ રાધનપુર. આપણે રાધનપુર પહોંચી ગયા છીએ ને જુઓ સીજીની હાલત અત્યારથી ભાઈ કીચડ એટલો હે ને, આ શૂઝ ખરાબ થવાના જ તો. બાકી જો રાધનપુર અહીંયાથી તો ભાઈ આપણને મળ્યા હતા રાધનપુરની અંદર. ભાઈ તમારું ગામ કઈ? રણાવાડાના છે. ઠાકોર રાવળ. ભાઈ રાવળ છે, રણાવાડાના, અમારા બાજુ ગામના જ છે. અત્યારથી આપણે ભાડે ગયા આવ્યા છે. ચલો હું અત્યારે હતો મારુતિ પ્લાઝા, જો આપણો કોલેજનો મિત્ર છે, એનસીસીનો પણ મિત્ર છે. તો આપણે કોમ થોડું હતું કોલેજનું પટાવી દીધું અને હવે આપણે બીજા મિત્રને મળવા જઈશું. તો ચલો તમને એમને પણ બતાવો. અને રાધનપુરની અંદર વરસાદનું વાતાવરણ થઈ ગયું, ઘરે જતો જતો વરસાદ ના આવી જાય તો સારું હોય. આપણે આવ્યા હતા મિત્ર જોડે, અરે આપણો મિત્ર, અને એ લઈ ગયો તો એના હાહરિયામાં. તો એ આપણને તો શરમ આવે કોકના હાહરિયામાં જઈને બે હતા, ચા પાઈ અને પછી અમે અત્યારે રિટર્ન આવ્યા છીએ. તો હવે કંઈક નાસ્તો કરવા જઈશું ફરી એકવાર. તો ચલો રાધનપુરની બજારમાં ફરીથી જાય. અત્યારે અમે હાઈવે ઉપર હતા, હવે જઈશું ભાઈ હંગાથે બજારની અંદર. હવે ભાઈ હંગાથે પીશું લસ્સી. તો ચલો લસ્સી એક વાર ચસ્કું મારી લઈએ. બાકી વરસાદનું વાતાવરણ છે, ક્યારે વરસાદ આવે કંઈ નક્કી નહીં, તો હવે જલ્દી નીકળવાનો ટ્રાય કરીએ. થોડો કરિયાણાનો સામાન લેવાનો હતો, લઈ લીધો છે ભાઈ હંગાત હતા. અને હવે આપણે જઈશું ઘર તરફ નીકળશું. હવે બહુ લેટ થઈ ગયું છે, વરસાદ ના આવે તો સારું છે. તો ચલો રાધનપુરની બહાર નીકળીએ. આ છે રાધનપુર અને હવે જઈને ઘરે મળીએ તમને.
હવે નીકળશું આપણે રાધનપુરથી બારે. ચલો ભાઈ, મળીશું ત્યારે. બાય. ચલો, હવે વરસાદ ના આવી જાય તો બસ છે જતા જતા, તો એમ છતાં પણ નીકળી જઈએ. ચલો, અહીંયા છે વરસાદ ચાલુ ને અમે જે બાવર સાઈડ નીચે ઊભો છું. બાર બારે વરસાદ ચાલુ એટલે આંખમાં એકદમ પૂરા આવે બધા, એટલે અહીંયા રોકાવું પડ્યું. બંને બાજુ એટલો હું તો પલળી ગયો છો તમે. ફાઇનલી હાલ જ પહોંચ્યો છું ઘરે અને જો બધું પલળી ગયું છે, જેમ કે હું રોકાણો નહીં ત્યાં, મૂકું વરસાદ વધી જાય ને તો પછી પ્રોબ્લેમ આપણે જ આવી જાય. અને બાઇકને આજે આને નીચે રાખ્યું, જો આટલા બધું ડ્રાય છે ને અહીંયા પલળેલું, એટલે અહીંયા કાટ બાટ લાગે એના કરતાં અહીંયા જ રાખ્યું છે. અને હવે મને સર્વિસ કરાવવું પડશે એકવાર, બધું ગારો ગારો કરી નાખ્યું છે. ચલો હવે આપણે ચા પી લઈએ મસ્ત. મિત્રો, ઘરે આવ્યા ને આપણી બની ગઈ છે ચા, તો હવે ચાય પી લઈએ ને પછી આપણે વ્લોગ એડિટ કરીને અપલોડ પણ કરી દઈએ. તો સાંજે આપણે બે ટાઈમ વ્લોગ અપલોડ કરીએ છીએ, એટલે ઉપર છત ઉપર જઈને આપણે વ્લોગ પણ અપલોડ કરી દઈએ. એ પહેલાં આપણે પી લઈએ ચાય, તો ચાય પીને પછી ઉપર જઈએ. ચલો, વ્લોગ આપણે છત ઉપર અપલોડ કરવાનો છે અને મારી સાથે સામાન છે પૂરો બધો લઈને ઉપર ચડી જઈએ. ચલો, વી રીચેડ અવર છત વિથ છાતા એન્ડ ક્યાં બોલતે ઇસકો હિન્દીમાં શું કહેવાય ને, કુર્સી કુર્સી. હા, હવે નીચેથી આવે રહ્યો ચા, આપણે ચા પી લઈશું. ચલો, છત ઉપર બ્લોગ એડિટ કરતાં કરતાં આપણી ચાય આવી ગઈ છે, બીજી વાર ચાય પીશું. અને જો મારી પોઝિશન, મજા આવે રહી ભાઈ, એકદમ મસ્ત લાઈફ જેવું ફીલ થાય રહ્યું. લાઈફ તો જો કે એટલી બધી સેટ નહીં, પણ એવું લાગે કે લાઈફ સેટ હોય એવું. ચલો ચાય પી લઈએ. તો મિત્રો, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને બધા હંગાથે બેસી ગયા છીએ જમવા માટે. અને આજે વીઆરઓમાં જુઓ તમને કહું, રોટલો વઘાર્યો છે, તો એ આપણો ફેવરેટ છે. અને બાજરીનો રોટલો અને દૂધ ખાવાની મજા આવી જશે. તમે પણ ખાઈ લો. અને તમે ઘરે કોણ કોણ રોટલો વઘારીને ખાવ છો એ એકવાર કોમેન્ટ કરજો. મને તો બહુ ભાવે છે, હું તો ઘરે કહું મને રોટલો વઘારીને આપો, ખાવાની પણ મજા આવે. તો ચલો આપણે જમી લઈએ રોટલા વઘાર.